હાલો દોસ્તો, નમસ્કાર. હું એમ બી રામાણી. આજ અમે ખાસ આ વશરામભાઈ પાનસુરિયાની વાડી આવ્યા છે ને અમારા સુરેશભાઈ પોકિયા એ આપણી દુકાને અવારનવાર આવતા હતા ને એ જે આ ગ્રોક્સલ, આ ઇગ્નિટર, અમે ઘણા ટાઈમથી અમે એનો પ્રસાર કર્યો છે, ખજાના, બ્રેકર, તો આ બધું શું છે ને કેવું રિઝલ્ટ આપે, ખાલી પ્રસારથી કામ ન થાય. તો અમારા સુરેશભાઈ અમે એની વાડીએ એને રિઝલ્ટ જોયા, એની માંડવીઓ પીળી હતી, તો રિઝલ્ટ જોઈને પછી એને વૈશ્રામભાઈને વાત કરીને વૈશ્રામભાઈ આપણી દુકાને આવીને જે આ રાઉન્ડ લઈ ગયા ને એણે આ છંટકાવ કર્યો છે આ વેરાયટીની અંદર. તો આજે ગ્રોક્સલ, આ ઇગ્નિટસ, આવડો ખજાના કે આ બ્રેકર એણે શું કામ કર્યું કે છાંટવાથી ખરેખર ખેડૂતને પાંચ પૈસાનો ફાયદો થયો કે નહીં, કે ખાલી ખાલી આપણે દવા છાંટા છાંટ કરવી છે તેનું શું રિઝલ્ટ આવ્યું એ તમને બતાવવું છે. જો કે આ મગફળી રહી, આની અંદર બધી જાતનો છંટકાવ થયો છે ગ્રોક્સલ અને ઇગ્નિટર. તો આનું અત્યારે ફ્લાવરિંગ વહેતું છે, આમાં હુયા ચાલુ છે, અત્યારે પુષ્કળ હુયા છે.
ફ્લાવરિંગ.
હા, અને આની અંદર પુષ્કળ ફ્લાવરિંગ. એની જગ્યાએ આમાં છંટકાવ નથી થયો તો આના ફૂલ ઊભા રહી ગયા, આમાં ફૂલ દેખાતા બંધ થઈ ગયા. તો લાંબો ટાઈમ ફ્લાવરિંગ લેવા માટે, લાંબો ટાઈમ રિઝલ્ટ માટે આવો ગ્રોક્સલ, મતલબમાં મગફળીને ખોરાક દેવો પડે, સારા ન્યુટ્રન્સ દેવા પડે, તો મગફળી લાંબો ટાઈમ ફ્લાવરિંગ આપે અને સારા ફૂગનાશક આપવા પડે. તો આનું રિઝલ્ટ એટલું મસ્ત મળ્યું છે કે અમારે વશરામભાઈ આ એની વાડી છે, અહીંયા આવો વશરામભાઈ, તમને આમાં શું ડિફરન્સ લાગ્યો?
આમાં ફૂલનો સંખ્યાનો વધારો છે અને તંતુ
તો આમાં
અને જૂનો વધારો બેયમાં.
હુયાનો વધારો, હુયાનો વધારો એટલે ઓટોમેટિક ઉત્પાદન વધે.
ખાલી હવે પાણી પીધા પછી હુયા ખાવા
એટલે આમાં રિઝલ્ટ ખૂબ સારું મળ્યું છે. આમાં અત્યારે ફૂલ મારવાની તૈયારી છે, તો આમાં હજુ ફ્લાવરિંગ ચાલુ છે અને બે કેરા બાજુ બાજુમાં છે, એમાંથી જ આ ઉપાડ્યા છે. તો દરેક ખેડૂત આપણે ભલામણ કરીએ કે આવું ગ્રોક્સલ કે એવું કંઈક છાંટો તો રિઝલ્ટ સારું મળે. તમને આમાં કેવું લાગ્યું? તમે પણ આ જોયેલું છે. હા, અત્યારે આપણે છંટકાવ કરેલો છે ને એમાં અત્યારે ફ્લાવરિંગ કેવું દેખાય?
ફૂલ ફ્લાવરિંગ છે.
હા, ફૂલ પણ સારી છે અને આમાં અત્યારે ફૂલ થોડાક ઊભા રહી ગયા, કોક કોક છે ને આમાં બહુ ઝાઝા ફૂલ છે. તો આવું રિઝલ્ટ લેવા માટે સારા ન્યુટ્રન્સ દેવા પડે, સારો ખોરાક દેવો પડે, સારા ફૂગનાશક દેવા પડે, તો વધુમાં વધુ ફ્લાવરિંગ આવે ને વધુમાં વધુ પ્રોડક્શન આવે. બાકી દવાનો રોલ માત્ર કોઈ બી મોલાતને જીવાત મુક્ત રાખવાનો હોય, વધુ પ્રોડક્શન માટે સારો ખોરાક જોઈએ, સારા ન્યુટ્રન્સ જોઈએ તો સારું રિઝલ્ટ આવે. તો દરેક ખેડૂત આપણે ભલામણ કરીએ કે આવા ખોરાક, આવી રીતના ન્યુટ્રન્સ વાપરો તો સારામાં સારું રિઝલ્ટ આવશે. આથી વિશેષ કોઈને કંઈ જાણવું હોય તો મારો નંબર છે 9723377451. અસ્તુ, જય ભારત.